તો હવે આગળ વાત કરીએ અમદાવાદની તો આજે અમદાવાદના સાયન્સ સિટી વિસ્તારમાં આવેલા ધ કેપિટલ ટુ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં જ અમદાવાદનો જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતનો સૌથી મોટો જેડ બ્લ્યુનો શોરૂમ ઓપન કરવામાં આવ્યો છે અને આ શોરૂમ ત્રણ અલગ અલગ ફ્લોરમાં વહેંચાયેલો છે જેમાં દરેક ફ્લોર પર અલગ અલગ કલેક્શન જોવા મળી શકે છે અને આ શોરૂમના ઉદઘાટન પ્રસંગે ખૂબ જ મોટી માત્રામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા ત્યારે જણાવી દઈએ કે આ વિશાળ શોરૂમનો શુભારંભ એટલે કે ઉદઘાટન સ્વામિનારાયણના સંતો શ્રી દ્વારા મંત્રોચ્ચાર કરીને અને તેમજ સ્વામિનારાયણ ભગવાનના જયઘોષ સાથે કરવામાં આવ્યો હતો અને આ શોરૂમમાં ફોર્મલ કેઝ્યુઅલ એથેન્ટિક ને તેમજ ટ્રેડિશનલ જેવા પુરુષોને લગતા તમામ પ્રકારના કપડાઓ ઉપલબ્ધ રહેશે અને તેમજ જેને પ્રીમિયમ તેમજ સારા અને ટકાઉ કપડાં પહેરવા છે અને જેને નીત નવી ફેશનના કપડાં પહેરવા છે તેના માટે આ શોરૂમ ખૂબ જ ઉપયોગી થઈ રહેશે અને આ શોરૂમના માલિક રાકેશભાઈ પટેલ તેમજ યશભાઈ પટેલે જણાવ્યું હતું કે આ શોરૂમને લઈ અને તેમને ખૂબ જ આશાઓ છે અને આ શોરૂમને તેઓ ખૂબ જ ઊંચાઈ ઉપર લઈ જવા માંગે છે અહીંયા દરેક બ્રાન્ડના સ્ટાન્ડર્ડ કપડાં દરેક શેરવાની મોદી કુર્તા બધી આઈટમ એક જ જગ્યાએ મળી રહે એના માટે જેડ બીનું શોરૂમનું પ્લાનિંગ કરેલું છે એક ઇન્ટીરિયર સારી ફેસિલિટી દરેક કંપની અને સારા એરિયામાં લુકઆઉટમાં સારી પબ્લિકને સારી બ્રાન્ડના બધા કપડાં મળી શકે એટલે જેડ બીનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે સરાઉન્ડિંગ અઢાર થી વીસ બ્રાન્ડો છે પ્લસ જેટલું ઇન હાઉસ બ્રાન્ડ છે બધી અને એથનિક સેક્શન છે અને પ્લસ દુલા કલેક્શન છે આપણું જી બીએપીએસ ના મોટા સંતો આવ્યા હતા તેમના દ્વારા દીપ પ્રગટ્યા પ્લસ એમના હસ્તે રિબિન ઓપન કરાવડાવી છે આમ જોવા જાવ તો અમદાવાદ ગુજરાત નો સૌથી મોટો શોરૂમ કહેવાય અને આપણો બહુ ખાસો મોટો શોરૂમ છે બધી બ્રાન્ચ અવેલેબલ છે બસ આ શોરૂમ ને લઈને અમારી એવી ઈચ્છા છે કે અમદાવાદ ગુજરાત અને ઇન્ડિયા માં ટોપ 1 બનાવીએ મારો ભાઈ મેસાઈ છે અને હું આ જે જેડબી સ્ટોર છે એનો ફ્રેન્ડ થઉં છું અચ્છા આજે જગ્યા પણ સરસ છે અને પાર્કિંગ બાબતે બી સારું અહીંયા થાય એવું છે કામ અને નીચે કોઈ અવગણના પડે એવું નથી અને કપડાનું કલેક્શન બી સરસ છે સ્ટીચિંગથી લઈને બધું અહીંયા એ લોકો બી મેનેજ કરવાના છે અને જે પ્રમાણે કપડાંનું કલેક્શન છે એમાં વન ઓફ ધ બેસ્ટ સ્ટોર છે અહીંયા સાયન્સ સિટીનો રોડ ઉપર શેરવાની છે એમની મોનોબોલી તો એકચુઅલી જે શેરવાની અને જે બે કુર્તા ને એના ઉપર વધારે છે અને પ્લસ બીજી એમની બ્રાન્ડ છે અલગ અલગ જાતની આપણે અહીંયા એ લોકોએ ડિસ્પ્લેમાં મૂકી છે અને એ લોકોનું કલેક્શન પહેલેથી બી સારું રહ્યું છે બીજા ઘણા સ્ટોર છે અને આ સ્ટોર એમનો વન ઓફ ધ બેસ્ટ સ્ટોર છે જે અહીંયા સાયન્સ સિટી બેટે એ લોકોએ અત્યારે ખોલ્યો છે કાજલ પટેલ હું આજે સાયન્સ સિટી સેટલુમાં આવી છું મેં અહીંયાનું કલેક્શન અહીંયાનો શોરૂમ અત્યાર સુધીનું સૌથી મોટું જેડબલ્યું છે અહીંયાંનું કલેક્શન બેસ્ટ કલેક્શન છે અહીંયા બધી જ બ્રાન્ડ ઇન્ક્લૂડ થાય છે અને મને તો અહીંયાનું કલેક્શન બહુ જ ગમે તો હું બી એવું વિચારીશ કે તમે બી તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે અહીંયા વિઝિટ કરો અને અહીંયાથી શોપિંગ કરો ઇટ્સ અ બેસ્ટ શોરૂમ ઇન અમદાબાદમાં જેડબલ્યુ કંપનીનો આ બેતાલીસનો સ્ટોર છે જે સાયન્સ સિટી વિસ્તારમાં ખુલ્યો છે આ સાયન્સ સિટી વિસ્તાર એક ખૂબ જ આગળ વળતો આગળ પડતો વિસ્તાર છે જ્યાં અમારી પ્રેઝન્સની ખૂબ જ જરૂર હતી ગમારા પરિવાર અને પટેલ પરિવારના સહયોગથી આ સ્ટોર અહીંયા ઓપન કર્યો છે તેઓ જ માલિક છે અને તેઓ જ આ સ્ટોરને આગળ ધપાવવાના છે અમે બધું જ પીઠબળ પૂરું ચોક્કસ પાડીશું જેટલુંમાં માર્ગદર્શન જરૂરી હશે એ ચોક્કસ પૂરું પાડીશું અહીંયા જેટલું દસ હજાર સ્ક્વેર ફીટ પ્લસ ગ્રાઉન્ડ પ્લસ ટુ ફ્લોરના રૂમ છે આ જે સ્ટોર છે એમાં ફોર્મલ કેજ્યુઅલ એથનિક વેર અને પુરુષોના વસ્ત્રોને લગતી દરેક જરૂરિયાત પૂરી થઈ શકશે એક પ્રીમિયમ શોરૂમ જેને સારા કપડાં પહેરવા છે જેને ટકાઉ કપડાં પહેરવા છે અને જેને અલગ અલગ ફેશન નીત નવી ફેશન પહેરવી છે એના માટે આ સ્ટોર ઓપન થયો છે આજે તેના માટે અમે ખૂબ આભારી છીએ રાકેશ ભાઈ સાયન્સ સિટી ઉદ્ધાન કરવામાં આવે છે કેવી લોકોની ફેસિલિટી અવેલેબલ છે અહીંયા દરેક બ્રાન્ડના સ્ટાન્ડર્ડ કપડાં દરેક શેરવાની મૂરતી કુર્તા બધી આઈટમ એક જ જગ્યાએ મળી રહે એના માટે જેડબીનું સ્ટોરનું પ્લાનિંગ કરેલું છે બીજા પણ આવ્યું છે તેમાં એક ઇન્ટિરિયર સારી ફેસિલિટી દરેક કંપની અને સારા એરિયામાં લુકઆઉટમાં સારી પબ્લિકને સારી બ્રાન્ડના બધા કપડાં મળી શકે એ એટલે જેબીલનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે